હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ. YouTube આપનું સ્વાગત છે. તો જોવું પેલા અમારા બાવને, જોવું મારા બાવલું જો. હાલો પીએનસી, આવો ઓ પીએનસી,
મને દઈ દેવાનું.
આ મારું પિયાંશુ છે. આમ જો, આમ જો પિયાંશુ, જો અમારા બાવલું પિયાંશુ છે, બહુ શરારત કરે છે.
જાદુ જાદુ
જો બહુ શરારતી છે.
વન કે
હમ બહુ શરારત કરે છે. કા પિયાંશી, શરારત કરશો કે નહીં? હમ તો મિત્રો, ચેનલમાં નવા હોય તો લાઈક કરી દીજો, શેર કરી દીજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. યુટ્યુબમાં આપણે વિડીયો બનાવવાનું શરૂ કર્યું છે મિત્રો, અને તમારા જેવાનો સપોર્ટ જરૂર છે અને મને વ્યૂઝ આવતા નથી. તો મિત્રો, વ્યૂઝ આવે તો જ કન્ટેન્ટ કન્ટેન્ટ બનાવીને વ્યૂઝમાં તમે કન્ટેન્ટ જોવો અમારું તો જ વ્યૂઝ આવે, કે વ્યૂઝ આવે નહીં. તો મિત્રો, યુટ્યુબમાં કામ કરવાનું શરૂ કરી દીધું છે, સપોર્ટ કરતા રહો. તમે સપોર્ટ કરો, તમે આગળ વધતા રહો મિત્રો. ખજૂરભાઈ કીધું છે ને કે જરૂરમંદ લોકોને સપોર્ટ કરો, તો મિત્રો અમારે તમારી જરૂર પડી છે મિત્રો, તો અમારી જેવાને સપોર્ટ કરો. અને મિત્રો, ચેનલમાં અમારા વિડીયો વાયરલ કરો અને જોવાનું શરૂ રાખો, તો જ મિત્રો ખબર પડે ને, તો વ્યૂઝ આવે તો પૈસા કમાય મિત્રો. તો મિત્રો, મારું એવું સપનું છે કે ધીરે ધીરે હું વાયરલ થાવ તો નાના માણસોને, મારી જેવા માણસોને લેવલમાં લાવું, તો મારે મનમાં એવું, તો મિત્રો એવું મારું સપનું છે કે જરૂરમંદ લોકોને હું સપોર્ટ કરું એવું મેં મનમાં વિચાર્યું છે.
એ અત્યારે વિદ્યા ઉતારવા દે.
પણ મિત્રો, હું આગળ વધું તો મિત્રો જરૂરમંદ લોકોને સપોર્ટ કરું ને, અને સપોર્ટ તો મને ઘણો થાય તો હું કરું છું મારી રીતે જેટલો થાય એટલો, પણ તમારે જેવાનો સાથની જરૂર છે. અને સપોર્ટ કરો તો સપોર્ટ કરી. યુટ્યુબમાં પૈસા એ થોડા ઘણા આવે છે, કેટલા આવે છે એ મને નથી ખબર, પણ બને દસ પોઈન્ટ ડોલર, સાત પોઈન્ટ ડોલર, ક્યારેક મહિના બે ડોલરે બની જાય મિત્રો. એમાં તો શું થાય, બે ડોલરમાં મહિનો કામ કરી મિત્રો તો કદાચ એકસો ને સાઠ સિત્તેર રૂપિયા જેવું થાય. એમાં તો શું થઈ જાય મિત્રો મહિના, કેમ કે વ્યૂઝ ઓછા આવે છે મિત્રો.
વ્યૂઝ આવે ને કન્ટેન્ટ તો થોડુંક સારું બનાવીએ, થોડુંક કન્ટેન્ટમાં મારો ફેર છે, પણ મિત્રો થોડા ઘણા વ્યૂઝ આવે તો આપણે કન્ટેન્ટ ફેરવતા જઈએ. નબળું જો વ્યૂઝ ન આવે તો મિત્રો કન્ટેન્ટ કઈ રીતે બનાવવું? ગમે એવું કન્ટેન્ટ બનાવવું, વ્યૂઝ આવે તો જ કામનું. તો મિત્રો તમારી જીવન જરૂર છે, સપોર્ટ કરો. ખજૂરભાઈ કીધું છે જરૂર મને લોકોને સપોર્ટ કરો અને સપોર્ટ કરતા રહો. અને અમારે પિયાન્સીને પિયાન્સીને રો મારું પિયાન્સી છે ને, પિયાન્સુ જો જો શરારત છે, બહુ શરારત કરે છે. તો મિત્રો તમારા જેવા સાથ સપોર્ટની જરૂર છે, સાથ સપોર્ટ દો. તો મારો વિચાર એ બીજો છે મિત્રો, આગળ વધી તો અમે અમારા લેવલ, મારી લેવલના માણસો હોય એને મારા લેવલમાં લેતો જાય, જેમ આગળ વધતો જાય ને એમ થોડા ઘણા ગરીબ હોય મારથી એને સપોર્ટ દઈને આગળ લાવી એવું સપનું છે મિત્રો. તો મળશું આગલા વિડીયોમાં, એટલે જય હિન્દ, જય ભારત.